Surat જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં સંકલન બેઠક મળી. બેઠકમાં ધારાસભ્યો, જિલ્લા કલેક્ટરના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. બેઠકમાં ધારાસભ્યો તરફથી બીએલઓની કામગીરી અંગે ચર્ચા અને રજૂઆત કરી. અલગ અલગ ધારાસભ્યો દ્વારા પાલિકા અને જીપીસીબીને સંબંધિત રજૂઆત કરવામાં આવી. કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીનું નિવેદન સામે આવ્યું. વિધાનસભા વાઇઝ ધારાસભ્યોની રજૂઆત સાંભળી. આજે સંકલન બેઠક યોજવામાં આવી, જેમાં ધારાસભ્યોની પાલિકા, જીપીસીબીને લગતી સંબંધિત કેટલીક સમસ્યાઓ હતી. આ ઉપરાંત હાલ ઇલેક્શન કમિશન તરફથી ચાલી રહેલી કામગીરી અંગે પણ સમસ્યા અંગે રજૂઆત હતી. નબળી કામગીરી કરનાર બીએલઓની નોટિસ આપવામાં આવી, જે વિસ્તારમાં હજારો મતદાર હોવા છતાં માત્ર 15થી 20 જેટલા ફોર્મની કામગીરી કરનારને નોટિસ છે. બીએલઓની મદદરૂપ માટે પાલિકાનો 2000 જેટલો સ્ટાફ આપવામાં આવ્યો છે. ઉપરાંત અલગથી વોલન્ટિયર્સની પણ ફાળવણી કરવામાં આવી છે. બીએલઓને તેઓની ફરજમાં આવતી જ કામગીરી સોંપવામાં આવી છે. વધારાની કોઈ કામગીરી સોંપવામાં આવેલ નથી. Surat સહિત જિલ્લામાં 48 લાખ મતદારો છે, જેની સામે હાલ એસઆઈઆરની 25% કામગીરી પૂર્ણ છે, જે પૈકી 10થી 15% ફિઝિકલ કામગીરી કરવામાં આવી છે. કેટલાક બીએલઓના પણ પ્રશ્નો હતા, જે સાંભળી ઉકેલ લાવવામાં આવ્યો. મોડી રાત સુધી બીએલઓ પાસે વધારાની કામગીરી કરવામાં આવે છે તેની ધારાસભ્યોની રજૂઆત હતી, જે સાંભળવામાં આવી છે અને તે અંગે ધારાસભ્યોને માહિતગાર કરવામાં આવ્યા છે. અન્ય એક બીએલઓને પ્રસંગને લઈ સમસ્યા હતી, જેને લઈ પણ રિઝર્વ બીએલઓ આપી સમસ્યાનો ઉકેલ લાવવામાં આવ્યો છે. ઇલેક્શન કમિશન તરફથી આપવામાં આવેલી સૂચના મુજબ બીએલઓ પાસે કામગીરી લેવામાં આવી રહી છે. વધારાની કોઈ કામગીરી બીએલઓ પાસે કરવામાં આવતી નથી.
સંકલનમાં ઘણા બધા માન્ય ધારાસભ્યશ્રીઓના મુદ્દાઓ છે. મોસ્ટલી જીપીસીબીને લગતી કામગીરી, અમુક કોર્પોરેશનને લગતી કામગીરી અને સૂચિત સોસાયટીને લગતા અમુક અમુક પ્રશ્નો હતા ધારાસભ્યશ્રીઓના, એના સોલ્યુશન કરવામાં આવ્યું છે.
સર, બીએલઓને લઈને કયા પ્રકારના સમસ્યાઓ અંગે ચર્ચા થઈ?
એટલે એસઆઈઆરની કામગીરી બાબતમાં મેં માન્ય ધારાસભ્યશ્રીઓને માહિતગાર કર્યા છે અને કેવી રીતે કામગીરી ચાલી રહ્યું છે, એમના કંઈક પ્રશ્નો હતા કે એમના જે વિસ્તારોના બીએલઓઝ અને જે બાકી ઇલેક્શન તંત્ર તરફથી જે કામગીરી કરવામાં આવી રહી છે એમાં જે પડતી મુશ્કેલી હતી અને જે એમના સૂચનો હતા અમે એ પણ મેળવ્યા છે. અને જે એક ટાઈમ બાઉન્ડ એક્સરસાઇઝ જે અત્યારે ચાલી રહ્યું છે તો એમાં એમના સૂચનો મેળવીને આપણે પ્રોપરલી કેવી રીતે ઇમ્પ્રૂવ કરી શકીએ અને બધા જ લોકોના જે ડ્રાફ્ટ યાદીમાં સમાવેશ થાય એના બાબતમાં તંત્રના પ્રયત્નો છે.
સર,
બીએલઓએ માનસિક ત્રાસ પર કોઈ ચર્ચા થઈ?
ગઈકાલે 50 જેટલા બીએલઓને નોટિસ આપી છે અને આખી રાત બેસીને કામગીરી કરાઈ છે.
એટલે આપણે કામગીરી જે બીએલઓઝને છે, કામગીરી એમની જેટલી કામગીરી એક્સપેક્ટેડ છે એટલી જ કામગીરી કરાવીએ છીએ. એમની પાસેથી એમને મદદમાં આપણે ઘણા બધા વોલેન્ટિયર્સ મૂક્યા છે. કોર્પોરેશનનો આખો જે સ્ટાફ છે, ઓલમોસ્ટ 2,000થી 3,000નો જે સ્ટાફ છે એમાં મૂક્યા છે. વોલેન્ટિયર્સ આપણે એમની મદદમાં આપ્યા છે. અમુક વસ્તુ જે બીએલઓની વૈધાનિક કામગીરીમાં છે એ બીજા કોઈ ના કરી શકે, એટલે એમના સર્ચ માટે કે એમની મદદ માટે આપણે બીજા લોકોને મૂક્યા છે. અને એમની જે રેગ્યુલર ફરજ ઉપરાંત નહીં પણ રેગ્યુલર ફરજના બદલે અત્યારે એમને કામગીરી કરવા આપણે કરીએ છીએ. એટલે આંતરિક નોટિસ અલગ અલગ ઈઆરઓ કક્ષાએથી અપાઈ છે, જેમાં પણ એમની પાસે 1000 મતદારો હોય અને એમાં 5, 10 કે 15 જ ફોર્મ જે સુધી અત્યાર સુધી પહોંચી શક્યા હોય, એટલે એવા જે એકદમ નબળી કામગીરી કરતા હોય એમને જ નોટિસ અપાય છે.
કેટલા લોકોને નોટિસ અપાઈ?
સર, કેટલાક બીએલઓની ફરિયાદ છે કે દબાણ કરવામાં આવી રહ્યું છે જે તે અધિકારીઓ દ્વારા.
ના, દબાણ નથી, એટલે એમનું જે એમની પાસેથી જે કામ અપેક્ષિત છે એની બાબતમાં ચૂંટણી પંચની પણ સ્ટ્રિક્ટ એ છે કે ટાઈમ બાઉન્ડ એક્સરસાઇઝ છે અને જે એ કામ નહીં કરવામાં આવે તો ઘણા બધા લોકોને પોતાના જે મતદાર એમાંથી છે વંચિત રહેવું પડે, એટલે આ કામગીરી એકદમ સ્ટ્રિક્ટલી અને ગંભીરતાથી આપણે એમની પાસે લઈએ છીએ.
સર, બીએલઓના તો લગ્ન છે, એમને રજા નથી આપવામાં આવી. આજે પીઠી છે.
મારી પાસે એક એવી વાત આવી હતી, એટલે રજા આપણે આપીએ જ છીએ, એટલે જે રિઝર્વ બીએલઓ છે એમાંથી અમે યુઝ કરશું.
સાહેબ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ છે, તેને આજે બીએલઓની કામગીરીથી દૂર રહેવાનું કીધું, કામગીરી અટકાવી દીધી છે.
પ્રાથમિક શિક્ષણ
અમારી ધ્યાનમાં નથી, બટ અમે જે છે કામગીરી એમની જે રેગ્યુલર ફરજો ને અત્યારે બધું સાઈડમાં રાખીને આપણે અત્યારે કામગીરી લઈએ છીએ, કેમ કે ટાઈમ બાઉન્ડ એક્સરસાઇઝ છે એટલા માટે બધું કરવું જરૂરી પડે છે.
સર, અત્યાર સુધી surat શહેર અને જિલ્લામાં એસઆઈઆરની કેટલા ટકા કામગીરી થઈ ગઈ છે ને અત્યારે બાકી?
શિક્ષણ સમિતિના જે શિક્ષક સંઘ છે,
આપણે 25% જેટલી કામગીરી છે એ એક ટોટલ મળીને આપણા 48 લેક્સની ઉપરના મતદાતાઓ છે એને એન્યુમરેશન ફોર્મ આપણે જે આપ્યા છે એમાંથી 25% જે ફોર્મ્સ છે એ સબમિટ થઈ ગયા છે. બાકીના 5થી 10% આપણી પાસે ફિઝિકલ ફોર્મ્સ અવેલેબલ છે અને કન્ટિન્યુઅસ ઝુંબેશ આપણી જે ચાલી રહ્યું છે એમાં આવતીકાલે અને પરમ દિવસે જે 9થી 5 મતદાતા જે છે પોતાના બૂથ ઉપર જઈને બધા ફોર્મ્સ જમા કરાવી શકે છે. પોલિટિકલ પાર્ટી સાથે પણ અમે ગઈકાલે મિટિંગ કરી અને એમને પણ એ કર્યું કે જે પણ એમના સંપર્કમાં આવતા મતદાતાઓ છે એમને ફોર્મ સબમિટ કરવા માટે જે છે પ્રોત્સાહિત કરવાનું મેં કર્યું છે.
સૌથી ઓછી કામગીરી સર કયા વિધાનસભા?
અલગ અલગ એમાં છે, એટલે અલગ અલગ પેરામીટર્સ પણ છે, તો કોઈનું નામ લેવું હિતાવહ નથી.
સાહેબ, સિસ્ટમ ખૂબ ધીમી ચાલી રહી છે, લોકો અભદ્ર વર્તાવ બી કરી રહ્યા છે, જેને લઈને લોકોને કે સિસ્ટમ થોડી સુધારવામાં આવે.
કયા બાબતમાં?
સુરક્ષા નથી મળતી ત્યારે બીએલઓ.
આજે બીએલઓની કામગીરીને લઈને.
એટલે લોકો બીએલઓ સાથે અભદ્ર વર્તાવ કર્યો છે, એટલે જ્યાં જ્યાં પણ અમને એક એવી પ્રોબ્લેમ જાણવા મળે છે ત્યાં આપણે હોમગાર્ડ્સ કે જે પૂરતી સુરક્ષા છે આપણે અવેલેબલ કરાવીએ છીએ.
હા, બીએલઓ સાહેબ.
સર, કયા કોઈ એરિયા એવા પણ છે જ્યાં સપોર્ટ નથી કરતા બીએલઓ ને લોકો?
ના, એ તો અલગ અલગ વિસ્તારમાં હોય, એટલે we can not pin point any area, એટલે એવી કોઈ વાત નથી. પણ જ્યાં પણ એ થાય છે તો અમે લોકોને સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ. Even we are reaching out to political parties also કે એમના તરફથી પણ થોડું એક એ થાય અને આ મેટરની જે ગંભીરતા છે કે ભાઈ જો ફોર્મ્સ પાછા નહીં આવે તો એમના નામ નીકળી જશે, એ ગંભીરતા પણ અમે લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ.
સર, સરકાર શિક્ષકો જે આમાં રોકાયા છે તેના સંઘના મંડળે પણ આપણે કલેક્ટરને લિખિત રજૂઆત કરી છે જુદી જુદી બાબતોને લઈને, એમાં
આ એક વૈધાનિક કામગીરી છે, એટલે અમે સંઘ સાથે એક ચર્ચા પણ કરશું, બટ જે ટાઈમ બાઉન્ડ એક્સરસાઇઝ આપણે જે કરવાની છે એ તો આપણે કરવી પડશે.
દૂર દૂર મોકલાય છે, મારે કે અહીંયા લીલામાં છે અને કામરેજ મોકલાય છે, એટલે એ લોકોનો કલાક
જે તે વિસ્તારના જે બીએલઓસ છે એમને જ્યાં જે રીતે નિમણૂક આપી હશે પહેલાંથી, અને એ એમને પોતાના વિસ્તારમાં જ બીએલઓવાળા વિસ્તારમાં કામગીરી કરવાની છે.
ઓકે.
મને ખ્યાલ નથી એ બાબતમાં, મને કોઈ ચર્ચાની ખ્યાલ નથી એ બાબતે.
સંકલનમાં કઈ વાતો લઈને ચર્ચા થઈ?
સ્વાભાવિક છે કે રેશનિંગની દુકાનો જે છે એમાં જે બોર્ડ લગાવવાની વાત હતી એમાં અમુક લોકોએ હજી એની થઈ નથી, એની સામે કાર્યવાહી થઈ, એનું રિવ્યૂ લીધું. જે લોકોએ નથી કરી કાર્યવાહી અથવા તો જે અધિકારી આમાં કોઈ કાર્યવાહી નથી કરી તો એનો મેં આખો રિપોર્ટ માંગ્યો છે અને એની સામે કાર્યવાહી કરવાનું કીધું છે.
સર, બીએલઓએ આપઘાત કર્યો છે વધુ પડતા કામના ભારણને લઈને, સુસાઇડ not પણ લખી છે.
મને ખ્યાલ નથી, પણ આવું ઘટના બની તો દુઃખદ છે, પરંતુ મારા ધ્યાનમાં નથી હજી સુધી.
સર, આપણે જે રજૂઆત કરી છે રેશન કાર્ડને લઈને, શું છે રજૂઆત, શા માટે આ રજૂઆત કરવી?
નહીં, રજૂઆત નહીં. આગળ જે ચર્ચા વિષય આવ્યો હતો એ વિષયને લઈને કેટલું એમાં ઇમ્પ્રૂવ થયું. જે દુકાનદારો બોર્ડ લગાવવાની વાત હતી એમાં અમુક લોકોએ લગાવ્યા છે, નથી લગાવ્યા તો એવા કોણે નથી લગાવ્યા અને નથી લગાવ્યા તો જે તે અધિકારીની જવાબદારી પણ આમાં ફિક્સ કરવામાં આવે, એની સામે કાર્યવાહી કરવામાં આવે.
પણ બીએલઓની ફરિયાદ છે, કામનું ભારણ ખૂબ જ વધુ છે.
એ મારા એ તો ચૂંટણી પંચ જોતું હોય, મારા ધ્યાનમાં નથી અને એ ચૂંટણી પંચ અને ચૂંટણી અધિકારીની પેલી છે.
ઓકે, ચલો મનુ કાકા.
રજૂઆત શું કરવામાં આવી?
સંકલનની અંદર વિસ્તારના પ્રશ્નોની રજૂઆતો હતી અને એ રજૂઆતો અમે કલેક્ટરશ્રીને ધ્યાને દોરી છે.
શું પ્રશ્ન શું હતા?
પ્રશ્નો અત્યારે અમારા જે અત્યારે એસઆઈઆર ચાલી રહ્યું છે એની અંદર ક્યાંક ને ક્યાંક BLO 1, BLO અમારા 2 અને એની સાથે પ્રજાનું જે સંકલન થવું જોઈએ એ સંકલન ઉપર અધિકારીશ્રીઓએ ભાર મૂકેલો છે, અમારા કલેક્ટરશ્રીએ બી ભાર મૂકેલો છે અને એને એકદમ ઇઝી કરવાની, ઇઝી રીતે શાંતિથી આપણા નાના વર્કર, નાના પરિવારો પણ એને પેલા એની અંદર એ ડાયરામાં આવી શકે એ જોગવાઈઓ માટેની કલેક્ટરશ્રીએ અમને
સર, વધારે પોલિટિકલ લીડર બીએલઓ માટે કહી રહ્યા છે, પણ બીએલઓ ને પોતે સમસ્યા થઈ રહી છે સર. અનેક રજૂઆત છેલ્લા 4 દિવસથી ચાલી રહી છે કે એમને અરે યાર રૂકો યાર, બરાબર સર, તો પછી સર એ જાણવા
તું તારો સવાલ કર.
આવું છે બરાડા પાડે છે ભાઈ તું.
સર, બીએલઓ બાબતે કેટલી ગંભીરતા રાજકીય બાબતે?
બીએલઓ બહુ મોટો પ્રશ્ન છે અને એની ગંભીરતાને સરકાર બી જુએ છે અને એને સરળીકરણ કરવાની દિશામાં સરકાર, અમારા સુરતના કલેક્ટર શ્રી અને બધા જ વિભાગોમાંથી એની સરળીકરણ કરવાની દિશામાં આગળ વધી રહ્યા છે.
સર, બીએલઓ ને પોતે ઘણા પ્રશ્નો છે, લગ્નમાં પોતાના લગ્નમાં નથી જઈ શકતા અને રજા નથી મળતી, સતત નોટિસ મળી રહ્યા છે, એમની સમસ્યાને લઈને રજૂઆત શા માટે?
સરકારે મૂકેલા બીએલઓ છે. અમે અમે એમાં કંઈ કહી નહીં શકીએ.
એટલે લગ્નમાં નહીં જઈ શકે?
બીએલઓ ને સરકારે મૂકેલા છે. BLO 2 જે છે એ ક્યાંક ને ક્યાંક પરિવારમાંથી આવેલા છે. એ લોકો એમની રીતે પ્રજાની વચ્ચે જઈને કામ કરે છે.
પણ સર, એમની
બીએલઓ બી કામ કરે
સર,
સમસ્યાનો શું?
છે.
સર, એમની સમસ્યાનો શું?
આપને બીએલઓ તરફથી ફરજિયાત મળી છે કે નથી મળી સર?
એમની સમસ્યાનો શું?
આ રાષ્ટ્રની સમસ્યા છે, એને આપણે સૌએ રાષ્ટ્રની સમસ્યાને આપણી સમસ્યા ગણી અને એમાં આગળ વધવું છે.
સર, સુરતમાં બીએલઓ બાબતે કઈ રીતે રજૂઆત થઈ?
પણ સર, એમની મેજર પ્રોબ્લેમ છે.
બીએલઓ ની બાબતે કઈ ચર્ચા થઈ?
બીએલઓ માટે બી બીએલઓ ને બી સારી રીતે કામ કરે અને સારી રીતે આ કોઈ એક મિશન છે, આ SIR નું જે મિશન છે, શાંતિથી અને સારી રીતે પૂરું થાય એ દિશામાં આગળ વધવાનું કામ.
પણ સર, આ પ્રેશરમાં આજે એક બીએલઓએ આપઘાત કરી લીધો.
કોડીનાર સુસાઇડ not લખીને.
કેટલું પ્રેશર પડે છે સર?
49 49.
એ કેટલું પ્રેશર?
વિસ્તાર તરફથી બીએલઓ આવે છે, બીએલઓ ને માન સન્માન બી મળે છે અને એ લોકો BLO 1 અને BLO 2 ની સાથે મળી અને પરિવારોના જે જે એ ડોક્યુમેન્ટ્સ લેવાનો તો લે છે, એમાં કાંઈ પેલું નથી.
Okay, thank you.